આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava હાલ જેલમાં છે. તેઓની સામે જે ગુનો નોંધાયો છે ત્યારબાદ કાયદાકીય પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ બીજી તરફ ભરૂચ લોકસભાની ચૂંટણીને પણ હવે થોડો સમય બાકી છે, ત્યારે ભરૂચ લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ વસાવા પોતે લડવાના છે તેવું તેમણે કહી દીધું છે. પરંતુ કદાચ જો એવી કોઈ સ્થિતિ આવે તો એમના પત્ની વર્ષાબેન પણ ઊભા રહે તેમ લાગી રહ્યું છે. ત્યારે કારણ કે વર્ષાબેન છેલ્લા ઘણા સમયથી કાર્યકરોને મળી રહ્યા છે, ગ્રામજનોને મળી રહ્યા છે, ત્યારે સ્થાનિકોને પૂછીશું કે એમનું શું કહેવું છે. ચૈતરભાઈ પછી એમના મિસિસ જે અત્યારે લોકોના સંપર્કમાં છે, વર્ષાબેન, શું કહેશો?
છે વર્ષાબેન આવે કે ચૈતરભાઈ આવે, આવવાના તો ખરા જ ને. તો
તો વર્ષાબેન ઊભા રહે તો તમે શું કહેશો?
110% આવશે, 101 જીતશે.
જીતશે?
તો
બીજું કે વર્ષાબેન અત્યારે બધાને મળી રહ્યા છે, તમને ખબર છે?
ના મળે તો બી આવશે તો ખરા જ.
જીતશે?
હા, વળી એમનો સ્વભાવ, એમનો રેની કરણી, બધાને લઈને ચાલવાનું, કોઈ ભેદભાવ નહીં.
કયા કારણથી જીતશે?
બીજું તો એટલું કહીશ વળી.
તો ચૈતરભાઈની જગ્યાએ વર્ષાબેન લડે તો પણ જીતે.
તો બી.
શાકભાજી ધારક છે, એમને પૂછ્યું. શું નામ તમારું વડીલ?
રાજ્ય.
રાયજીભાઈ, જે ચૈતરભાઈ હાલ જેલમાં છે, એમના પત્ની લોકોને મળી રહ્યા છે, એ બાબતે શું કહેશો?
હાજી. ચૈતરભાઈ ના આવે તો વર્ષાબેન આવશે, આવશે ખરા.
વર્ષાબેન જીતે?
એ તો જીતી જ જાય ને. એમનો સ્વભાવ એવો છે, નાના મોટાને હાથે ચાલીને લઈને ચાલે છે.
કયા કારણ? એટલે જે ચૈતરભાઈ કરેલા કામના લીધે જીતે?
હા, કામના લીધે જીતે ને.
બીજું કે વર્ષાબેન અત્યારે લોકોને મળી રહ્યા છે, એ બાબતે તમારું શું કહેવું છે?
એમનું સારી શિક્ષણ છે, સારું વર્તન આપે છે વર્ષાબેન. મયતમાં બારમામાં હરેક જગ્યા પર જાય છે, હાજરી આપે છે.
બીજું એમને નેત્રંગમાં ભાષણ કર્યું હતું એ ખબર તમને?
બહુ સરસ ભાષણ કરેલું.
કર્યું હતું. તમને ભાષણ કરતા આવડે છે?
આવડે ને. આ તો આપણે બલેસરમાં ટોપ ભાષણ કરેલું ને.
ટોપ ભાષણ કર્યું.
હા.
તો તમે જો કે યુવાન પણ છે, એમની સાથે વાત કરીશું. શું નામ તમારું?
આશીષભાઈ.
આશીષભાઈ, જે ચૈતરભાઈ હાલમાં એક તરફ જેલમાં છે, પરંતુ બીજી તરફ એમના પત્ની અત્યારે લોકોને મળી રહ્યા છે, શું કહેશો? તમે કાર્યકર પણ છો, વર્ષાબેને જે ભાષણ પણ આપી રહ્યા છે, શું કહેશો?
વર્ષા ચૈતરભાઈ નહીં હશે તો પણ વર્ષાબેન ચૂંટણી લડવા તૈયાર છે અને એમનો સ્વભાવ પણ એકદમ સારો છે, બધા કાર્યક્રમોમાં ફરે છે.
બીજું કે એમને જે ભાષણ કર્યું હતું એ લઈને શું કહેશો કે જે એમને લોકો સાથે વાતચીત કરી હતી અને ભાષણ લોકોને મળવા પણ જાય, એ બાબતે શું કહેશો?
ચૈતરભાઈની ગેરહાજરીમાં વર્ષાબેનને ફરવું જોઈએ અને એમનો જે
મત વિસ્તારમાં
એમના મત વિસ્તારમાં ફરવું જોઈએ અને કામકાજ સંભાળવું જોઈએ.
બીજા પણ લોકો જે અહીંયા આવે છે, ગામ લોકો, એમની જોડે આપણે વાત કરીશું. યુવાનો ખાસ જે ચૈતરભાઈના ફેવરમાં હોય છે. શું નામ તારું?
શાકભાજીવાળા ભાઈ, શું નામ તમારું?
અશ્વિન.
અશ્વિનભાઈ. ચૈતરભાઈની જગ્યાએ એમની પત્ની બેન ચૂંટણી લડે તો કેવું લાગે તમને?
સારું.
સારું. જીતે લોકસભા?
જીતે વળી.
કયા કારણથી જીતે એમ?
કારણ કે એના સ્વભાવના લીધે જ જીતે, સ્વભાવના લીધે.
હા, સ્વભાવના લીધે. તારું શું કહેવું છે? કઈ નહીં. બીજા એક છેલ્લા એક ભાઈ જે અહીંયા શાકભાજી વેચતા અને ફૂલ વેચતા, એમને પૂછ્યું. કાકા, શું નામ તમારું?
મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ, ધારાસભ્ય તમારા હમણાં જેલમાં છે, એમની જગ્યાએ એમના પત્ની કદાચ ઊભા રહે તો કેવું લાગે છે?
હા, તો સારું છે માહોલમાં.
જીતે?
હા, જીતી જાય.
કયા કારણથી જીતે?
એમના લોકો સાથે વ્યવહાર બહુ છે એમના.
કોનો
ચૈતરભાઈના, એમના પત્નીનું.
સારો છે વ્યવહાર?
હા.
પણ સામે મજબૂત ઉમેદવાર મનસુખભાઈ છે ને,
હા, મનસુખભાઈ તો છે જ, અને આ લોકોની લોકો સાથે વ્યવહારમાં કમ્પ્લેટ છે બધા.
તો તમે અહીંયા શાનું કામ કરો છો અહીંયા ડેડિયાપાડા?
આ ફૂડના જ ધંધો કરીએ છીએ અમે.
ફૂલ ને કેળાનો.
હા.
તો આ રીતે જે લોકોના પ્રતિભાવ છે. એક ભાઈ છે, એમને પૂછ્યું, શું નામ તમારું? નામ
બાકુલભાઈ, શું પણ ડેડિયાપાડા.
કઈ ના છો તમે? ડેડિયાપાડા. ચૈતરભાઈ ધારાસભ્ય છે, એમની જગ્યાએ એમના પત્ની ઊભા રહે, શું કહેશો કઈ?
મેં સરકારી કર્મચારી.
અચ્છા, તો તમે જોયું કે અહીંયાના જે લોકો જે છે એક તરફ કહી રહ્યા છે કે ચૈતરભાઈની જગ્યાએ જો એમના પત્ની પણ ઊભા રહે તો એને લોકો સમર્થન આપશે. એટલે કે ધારાસભ્ય Chaitar Vasava જેલમાં છે, તેમની સામે કાનૂની લડત એમની ચાલી રહી છે. ટૂંકો જ ગાળો લોકસભાની ચૂંટણીને બાકી છે, પરંતુ તે પહેલાં તેમના પત્ની મેદાનમાં આવી ગયા છે અને વર્ષાબેને પણ કહ્યું છે કે પાર્ટી જો નક્કી કરે અને ગઠબંધનમાં પણ સીટ જો અમારા તરફે આવે તો તેમની પણ તૈયારી છે. પણ તેમને સમગ્ર બાબતે કહ્યું છે કે પક્ષ અને હાઈકમાન્ડ જે નિર્ણય લે તેને સર આંખો પર તેઓ રાખશે, આમ તેમને કહ્યું છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.